રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને?
નમસ્કાર મિત્રો, ગોંડલ અને રીબડા જૂથ વચ્ચે ફરી ગેંગવોર હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં મિત્રો, રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે અચાનક ફાયરિંગ થયું છે. જયરાજસિંહ જાડેજા પર અત્યારે શંકાની સોય આવી રહી છે. જ્યાં મિત્રો, મોડી રાત્રે ફિલરમેન ઓફિસમાં સૂતો હતો ત્યારે ઘસી આવેલા બે બુકાનીધારી શખ્સોએ ઓફિસ પર એક રાઉન્ડ ફાયરિંગ કરી નાસી છૂટ્યા હતા અને સદનસીબે કોઈને ગોળી પણ નથી વાગી. ત્યારે એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ભાઈ કહી રહ્યા છે કે ગોળી મેં જ ચલાવી છે અને હું કોઈથી ડરતો નથી અને ઘણું બધું કહી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાપ્યા હતા. તમારી તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો. જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને લઈને.
અમારા જેવા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાઉં, હું કરવું ઈ? ખાલી તું જોતો જ આવે.